સૌથી પહેલા Constipation કે કબજિયાત એટલે સાદી ભાષામાં આપણે ગુજરાતીમાં કહેવા જઈએ એનો મતલબ કે કઠણ, જે આપણો સંડાસ થાય એ કઠણ હોય એને નોર્મલ ભાષામાં કબજિયાત કહેવાય છે. જે નોર્મલ ફ્રીક્વન્સી છે, નોર્મલ ફ્રીક્વન્સી એટલે કે એક નોર્મલ અડલ્ટ હ્યુમન બીઇંગ જે અઢાર વર્ષથી મોટા હોય એનું normal frequency of passing motions, કે સંડાસમાં એ કેટલી વાર જાય એની ફ્રીક્વન્સી છે એક દિવસમાં ત્રણ વારથી અઠવાડિયામાં ત્રણ વાર. આ મોટો ગેપ છે એ બેઝડ ઓન તમારા જે પોતાનું ડાયટ છે, ખાવાનું છે અને તમારી જે એક્ટિવિટી છે એના પર એ બેઝડ હોય છે. એટલે દિવસમાં ત્રણ વખત સંડાસ મોશન પાસ કરવાથી લઈને અઠવાડિયામાં ત્રણ વખત કરવું એ નોર્મલ ગણાય છે. અઠવાડિયામાં ત્રણ વખતથી ઓછું કરવું એને નોર્મલ ભાષામાં કબજિયાત કે Constipation કહેવાતું હોય છે. બીજી વસ્તુ કે તમારા જે મોશન છે કે તમારું જે સંડાસ તમે પાસ કરો છો એ એકદમ કઠણ હોય, કઠણ એટલે નાના પથરા જેવા કઠણ છૂટા પડેલા હોય, તમારે બહુ જ જોરથી સ્ટ્રેન કરવું પડે, સ્ટ્રેન એટલે તમારે જોર લગાવવું પડે, એને કબજિયાત કહેવાતું હોય છે. અમુક લોકોને બહુ જ જોર લગાયા પછી બી એવું લાગતું હોય છે કે સંડાસ પૂરેપૂરો સાફ થયો નથી, અને અમુક થોડું સંડાસ જે શરીરમાં અંદર રહી ચૂક્યું હોય છે એ સેન્સેશન આવવું એને બી કબજિયાત કહી શકાતું. કબજિયાત એને બી કહેવાય છે કે જ્યારે તમારે મોશન પાસ કરવા માટે નોર્મલ ઘણી બધી અલગ અલગ પોઝિશન કરવી પડતી હોય છે, પેટ પર તમારે દબાણ આપવું પડતું હોય છે કે તમારે પાછળ બેક સાઈડમાં જઈને તમારે દબાણ આપવું પડવું, એ દબાણ આપ્યા પછી તમારે જો મોશન પાસ થાય એને બી કબજિયાત કહી શકાતું હોય છે. આ ઘણી બધી વસ્તુઓને કબજિયાતની ડેફિનેશનમાં આપણે કહી શકતું હોય છે. એક બીજી વસ્તુ જે રહી ગઈ છે એ ઘણા લોકો, ઘણા મોટી ઉંમરના લોકો, જે લોકો એલ્ડરલી હોય છે કે જે લોકો બહુ જ normally routine work, day to day work ના કરતા હોય અને ઘરે રહેતા હોય છે, એ લોકોને, ઘણા લોકોને ઢીચણના જેને પ્રોબ્લેમ હોય, એ લોકો પ્રોપરલી પોઝિશન ના લઈ શકતા હોય, એ લોકોને ઘણીવાર પોતાની આંગળી નાખીને મોશન પાસ કરવા પડતા હોય છે. એ બી એક કબજિયાતનો પ્રકાર છે. એટલે કબજિયાત આટલી બધી વસ્તુ જે મેં સમજાઈ એ બધી વસ્તુઓનો પાર્ટ ઓન પ્લે કરે છે અને એનું આપણે કબજિયાતનું આખું એક એક મોટું સર્કલ ફોર્મ થાય છે. કબજિયાતના મેઇન કારણો અત્યારની આપણી લાઈફસ્ટાઈલ છે અને જે આપણે નોર્મલ જે લોકોનું ખાવાની પદ્ધતિ, લાઈફસ્ટાઈલ, આ બે મેઇન રીઝન Constipation ના થતા હોય છે. અને ત્રીજી વસ્તુ, અત્યારે જેમ જેમ આપણે વધારે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન જેમ થઈ રહ્યું છે એમ મેજોરિટી બધી જગ્યાએ વેસ્ટર્ન ટોયલેટ આવી ગયા છે.
વેસ્ટર્ન ટોયલેટમાં ઘણીવાર શું થતું હોય છે કે જે બોડીની પોઝિશન હોય, જે નોર્મલ ક્રિયા જે પાસ કરવા માટે જે પોઝિશનનો જે આપણે એક એંગલ બનાવવો પડે, જેનાથી એકદમ ઇઝીલી સરળતાથી ગ્રેવિટીના કારણે એ મોશન પાસ થઈ જાય, એ વેસ્ટર્ન ટોયલેટમાં એ પોસિબલ નથી હોતું. એ જે આપણે જૂના જમાનામાં જે ઇન્ડિયન ટોયલેટ હતું, જે આપણે એને સ્ક્વોટિંગ પોઝિશન કહેવાય. સ્ક્વોટિંગ પોઝિશન એટલે આપણે જે જોર લગાવવા માટે આપણે જે બંને ઢીચણને આપણા એના પર પ્રેશર આપીને આપણે જે ઇન્ડિયન ટોયલેટમાં જે જમીન પર કરતા હતા એ પોઝિશન ના હોય તો, અને આપણું નોર્મલ જે ખાવાની પદ્ધતિ અને લાઈફસ્ટાઈલ, સ્ટ્રેસ, આ ચાર વસ્તુના કારણે Constipation નોર્મલી અત્યારની એજ ગ્રુપમાં થતું હોય છે. ખાવાના બાબતમાં આપણે વાત કરીએ તો નોર્મલ Constipation આપણે જે બહારની વસ્તુ બેઝિકલી જે મોસ્ટ કોમન છે, જે બ્રેડ છે, મેંદો છે, બરોબર, આ બે વસ્તુના કારણે સૌથી વધારે આપણે કબજિયાત લોકોને જોવા મળતી હોય છે. બીજી વસ્તુ, ખાવાના ટાઈમિંગ ફિક્સ નથી હોતા. ઘણા લોકોને જોબના ટાઈમિંગ પ્રમાણે સવારે વહેલા ખાય, બપોરે ત્રણ ચાર વાગ્યા ખાય, પછી રાતનું જમવાનું દસ અગિયાર બાર વાગે ખાય. આ બધી નોર્મલ ટાઈમિંગ ના મેન્ટેન કરવાના કારણે બી કબજિયાત થતું હોય છે. ત્રીજી વસ્તુ, સ્મોકિંગ અને આલ્કોહોલ જે વ્યસન જે લોકોને હોય છે એ લોકોમાં બી કબજિયાત નોર્મલી વધારે જોવા મળતું હોય છે. કઠણ એટલે કડક સ્ટૂલ પાસ કરવા, આપણે જે નાના નાના પથરા હોય એવા પથરા સ્ટૂલ પાસ કરવા. ઘણીવાર બહુ જ જોર લગાવવાથી એ પથરા પર કોઈક વાર ઇવન લોહીની નિશાનો બી જોવા મળતી હોય છે. ઘણીવાર લોકોને બહુ જ વધારે જોર કરવાથી પેટમાં અને પાછળ બી દુખાવો થતો હોય છે. આને બી Constipation કહેવાતું હોય છે, કબજિયાત કહેવાતું હોય છે. અને બીજા જે મેઇન એને જે તકલીફો હોય છે કે જેમાં લોકોને આટલી બધી વાર જોર લગાયા પછી બી નોર્મલ મોશન પાસ નથી થતો હોતો, તો એ લોકોને કોઈ વાર આંગળી કે કોઈ વાર કોઈ વસ્તુ નાખીને મોશન જાતે ક્લીન હાથથી કરવું પડતું હોય છે. આ બધાના મેઇન સિમ્ટમ ઓફ Constipation આ છે. પેટ કોઈ વાર ફૂલી જાય, વધારે ઓડકાર આવે, વધારે ગેસ રિલીઝ થાય, પેટ હંમેશા ભારે ભારે લાગે, બહુ જ જોર લગાવવું પડતું હોય. ઘણીવાર લોકોને આ વસ્તુ ખાવા ખાધાના પછીના જે નોર્મલ સવારે ઉઠીને જે લોકો મેજોરિટી જે આપણો બોડી ક્લોક એ રીતે સેટ થયું હોય એ ના થાય. ઘણીવાર અમુક લોકોને બીજી બધી દવાઓ ચાલતી હોય છે, દવાઓના કારણે Constipation એ ઘણી બધી કોમન વસ્તુઓ છે કે જે લોકોને ખબર નથી પડતી ને ઇગ્નોર થતું હોય છે. ઘણી બધી બીપીની દવાઓ છે, ઘણી બધી સાયકેટ્રિક દવા છે જે એન્ટી ડિપ્રેશન છે, આ બધી દવાઓનું બહુ જ કોમન સાઇડ ઇફેક્ટ એ કબજિયાત કે Constipation હોય છે. એટલે જ્યારે બી Constipation એવું નથી હોતું કે ખાલી ખાવાઓથી લઈને કે ખાલી લાઈફસ્ટાઈલથી લઈને બધી વસ્તુઓ ભેગી કરી અને જોઈ અને પછી એની ટ્રીટમેન્ટ આપણે કરવી પડતી હોય છે.
કબજિયાત આપણે ડાયગ્નોસ એ એના માટે કોઈ સ્પેસિફિક ટેસ્ટ નોર્મલ જે લોકોમાં હોય છે કે જે લોકોને આ ઇમિડિયેટલી કે થોડા ટાઈમથી થતું હોય છે એના માટે કોઈ સ્પેસિફિક ટેસ્ટ નથી આવતો જેનાથી આપણે Constipation ડાયગ્નોસ કરીએ. જે લોકોને ઘણા બધા ટાઈમથી, ઘણા બધા વર્ષોથી Constipation આવતું હોય છે, બધી દવાઓ પાસ લીધા પછી જે Constipation ની દવાઓ લીધી પછી બી આ સેમ વસ્તુ રહે છે, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કર્યું, એ લોકોએ પ્રોપર ઇન્ડિયન જેવી ટોયલેટમાં, ઇન્ડિયન ટોયલેટ, હવે વેસ્ટર્ન ટોયલેટમાં બી તમે સ્ટૂલ મૂકીને બી કરી શકો છો, એ બધું કર્યા પછી બી Constipation નથી જતું તો એના માટે આપણે ઘણા ટેસ્ટ આવે છે કે જેનાથી આપણે ચેક કરી શકીએ. જે સૌથી પહેલી ટેસ્ટ હોય છે એ જે મોટી ઉંમરના લોકોમાં હોય છે એના માટે આપણે એક કોલોનોસ્કોપી કરીને ટેસ્ટ આવે કે જેમાં એક દૂરબીન જેવી ટ્યુબ સાથે આગળ એક દૂરબીન હોય જેનાથી આપણે મોશન કરવાના રસ્તાથી એ આપણે એન્ડોસ્કોપ અંદર નાખીને જોઈએ કે જેના કારણે કોઈ આપણું જે મોટું આંતરડું છે એમાં કોઈ નાના કોઈ ગાંઠ કે એવું કંઈ થયું છે જેનાથી એ જે આપણો રસ્તો હોય એનું જે ડાયામીટર હોય એ ઓછું નથી થઈ રહ્યું કે એ જોવા માટે આપણે એક એને કોલોનોસ્કોપી એ આપણો સૌથી બેઝિકમાં બેઝિક ટેસ્ટ છે. અને જે બી મોટી ઉંમરના લોકો છે જેની ઉંમર સાહીઠથી વધારે વધુ છે એ લોકોમાં આ એક ટેસ્ટ કરાવવો જરૂરી છે, કારણ કે આ ટેસ્ટમાં આગળથી આપણને કોઈ ગાંઠ, કોઈ નાનું પોલિપ કે એવું કંઈ બી આપણને આગળ જોવા મળે તો એની આપણે ટ્રીટમેન્ટ ત્યારે ને ત્યારે કરી શકતા હોઈએ. એ થયા પછી આપણે બીજી બીજા બી એવા ટેસ્ટ છે કે જે આપણને આપણી પોતાની ખાવાના કારણે, આપણા જે નોર્મલ જે ડાયટ છે એના કારણે આપણી જે આંતરડાની સાઈઝ હોય એ સાઈઝ નોર્મલ રહી છે કે નહીં, એ સાઈઝ નાની થઈ ગઈ છે કે નહીં, એના માટે બી ટેસ્ટ આવતા હોય છે. એને મેનોમેટ્રી કહેવાય, એનોરેક્ટલ મેનોમેટ્રી, જેમાંથી તમારે મોશનના રસ્તા પર એક નાનો બલૂન અને એમાં હવા કે પાણી ભરી અને આપણે આપણે જે જોર લગાવીએ છે એનાથી આપણે બહુ જ બેર ડાઉન કરીએ કે આપણું મોશન નથી થતું, એમાં કોઈ તકલીફ છે કે નહીં એ જોવા માટે આપણે એ ટેસ્ટ કરી શકીએ. જે લોકોને પહેલા કોઈ ઓપરેશન થયું હોય કે જેને પેટનું ઓપરેશન હોય, આંતરડાનું કોઈ પહેલા ઓપરેશન થઈ ચૂક્યું હોય, તો એ લોકો માટે આ ટેસ્ટ આપણને કરવો જરૂરી છે, ચેક કરવો. Constipation ની મેઇન ટ્રીટમેન્ટ અત્યારે બેઝિકમાં બેઝિક વસ્તુ છે એ આપણી લાઈફસ્ટાઈલ છે. લાઈફસ્ટાઈલ એટલે કે આપણે જે સૌથી પહેલા વ્યસન બંધ કરવા જોઈએ, જે લોકો કરતા હોય તમાકુ, બીડી અને દારૂ પીવાના, એ મેઇન વ્યસનો બંધ કરવાના. બીજા જે મેઇન ટ્રીટમેન્ટ જે આપણે પોતે ઘરે કરી શકીએ છીએ કે જેની ડોક્ટરની બી જરૂર નથી પડતી હોતી, એ આપણા ખોરાક અને ખાવામાં ફેરફાર કરવાથી આવે છે. સૌથી સારું જે આપણે ખાવામાં હોય છે એ આપણે જે ઘઉં, આપણે જે ઘરનો જે લોટ બાંધીએ, ઘઉંનો લોટ, એ લેવાનો. એના બદલે આપણે કોઈ વાર રાગી કે જવારનો લોટ લઈ શકતા છે. મેંદો બહારની બ્રેડ, બહારની જે બી માવો નાખે, જે આપણે બહાર પંજાબીની શાકમાં જઈને જે સબ્જીમાં જે એકદમ જે માવો નાખેલો હોય એ બધી વસ્તુઓ બિલકુલ બંધ કરવાની. અને જે મેઇન ઘરનો ખોરાક છે, શાકભાજી છે, લીલા શાકભાજી, લીલા શાકભાજી કોઈ બી શાકભાજી જેમાં ભાજી આવે છે, જેમ કે તાંદરજાની ભાજી છે, પાલકની ભાજી છે, મેથીની ભાજી છે, કોઈ બી ભાજી હોય એમાં આપણે ફાઈબર આવે. એ ફાઈબર શું કરે કે આપણા જેટલું બી જે મોશન હોય, આપણા જે સંડાસ પાસ કરવાનું હોય એને આપણને એ સરળતા પાણી એબ્ઝોર્બ કરે એમાંથી અને આપણને એ Constipation માંથી બચાવે. એટલે મેઇન મેઇન સૌથી પહેલી વસ્તુ જે આવે છે એ ફાઈબર, એટલે ભાજી ખાવાથી એ ઘણી બધી વસ્તુઓમાં ઘણો સારો આપણને એડવાન્ટેજ મળતો હોય છે. બહારનું બધું ખાવાનું તળેલું છે, તીખું તળેલું છે, બહારની જે રિફ્રાઈડ ઓઇલ, જે આપણે બહારની કોઈ બી વસ્તુ જેમાં રીયુઝડ ઓઇલ થતું હોય છે, કે તમે એક વસ્તુ જે તળેલી ખાધી અને એ ગરમ કરેલું તેલ ઠંડુ થઈ અને ફરી ગરમ કરે, એવી એ વસ્તુમાં જે તળેલી વસ્તુ હોય એ વસ્તુઓ ઓછી ખાવાની. એના કારણે જે સેચ્યુરેટેડ ફેટી એસિડ આવતા હોય છે એના કારણે બી Constipation ઘણા લોકોને થતું હોય છે. તમારે મેઇન વસ્તુ ધ્યાન રાખવાની છે કે કબજિયાત સાથે બીજી કોઈ વસ્તુ તમને થાય છે કે નહીં. કબજિયાત જ્યારે સૌથી પહેલી વસ્તુ છે કે તમે જ્યારે મોશન પાસ કરો એમાં લોહીના ટીપા કે લોહી તમને દેખાય છે કે નહીં, એ સૌથી પહેલી સાઇન છે કે તમારે અંદર એકવાર કોઈ ડોક્ટરને બતાવીને આપણે ચેકઅપ કરાવવો જરૂરી છે. Constipation કોઈક વાર જ્યારે આપણે આંતરડાની નું કેન્સર કે આંતરડાની જે મેલિગ્નન્સી થાય એમાં શું થાય કે આંતરડાનું જે ડાયામીટર છે એ ડાયામીટર ધીમે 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 નાનું થતું જાય અને એના કારણે કબજિયાત થતો હોય. તો એ વસ્તુમાં જ્યારે આપણે જેટલું જલ્દી અને જેટલું પહેલા એનો ઈલાજ કરી શકીએ તો એની ટ્રીટમેન્ટ બી એટલા જલ્દી થઈ શકતી હોય છે. એટલે સૌથી પહેલા લોહી આવે છે કે એમાંથી તમને ધીમે ધીમે વજન ઓછું થયું છે કે થોડા છ મહિના વર્ષમાં તમારું વજન ઓછું થઈ રહ્યું છે, તમને જ્યારે મોશન પાસ કરો એમાંથી લોહીના ટીપા પડી રહ્યા છે કે નહીં, તમને થાક વધારે લાગે છે, તમારા બ્લડના રિપોર્ટ કરાયા એમાં haemoglobin, normal haemoglobin human being જે મેલ છે એ તેર થી પંદર અને ફિમેલ છે એ અગિયાર થી તેર કે બાર થી તેર ની વચ્ચે હોવું જોઈએ, એ ઓછું થઈ રહ્યું છે કે આ બધા ક્લાસિક સાઇન છે કે જે આપણે Constipation ના કારણે બીજું કંઈ હોઈ શકે એ આપણે બતાવે છે. એટલે ક્યારે બી Constipation જે કન્ટિન્યુઅસ લાંબુ ટાઈમ ચાલતો હોય એને નોર્મલી એવું નહીં વિચારવાનું કે આ દવાથી કે ખાવાના વસ્તુઓથી ટ્રીટ થઈ જશે, કોઈક ડોક્ટરને બતાવવાનું અને એનો ઈલાજ કરવો જરૂરી છે. કારણ કે સાઠ વર્ષની ઉંમરમાં ઇન્ડિયન પોપ્યુલેશનમાં એ કેન્સર હવે ધીમે ધીમે because of ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન અને ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને આપણો ખોરાક જે બહારનો ખોરાક છે એ બહુ જ કોમન છે, પેસ્ટિસાઇડનો યુઝ બહુ જ બધો વધી રહ્યો છે, તીખું તળેલું મેઇનલી બહારનું તળેલી વસ્તુઓના ખાવાથી, આ બધાના ખાવાથી આંતરડાનું કેન્સરનું પ્રપોર્શન ધીમે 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 વધી રહ્યું છે, એસ્પેશિયલી સાઠ વર્ષની મોટી ઉંમરના કારણે લોકોમાં, અને એ લોકોમાં ચેકઅપ કરાવવું બહુ જ જરૂરી છે. એટલે આપણે આવી કોઈ મોટું વસ્તુ મિસ ના કરીએ એના માટે ક્યારે બી કબજિયાત લાંબા સમય સુધી કબજિયાત ચાલે એને ક્યારે બી એવું નહીં વિચારવાનું કે આ એમને એમ દવાથી થઈ જશે. ઓલવેઝ કોઈકને ચેકઅપ કરાવવો જરૂરી. કબજિયાતથી બચવા મેં જેમ આપણે પહેલા કીધું એમ મેઇન આપણો ખોરાક છે. ખોરાકમાં ઘરનું ખાવાનું, રાગી છે, જુવાર છે, મકાઈ છે, શું ઘઉં છે, બ્રાઉન રાઈસ છે, બરોબર. આ નવું નવું જે હવે આવી રહ્યું છે, ફ્રૂટ્સ છે, જેટલા બી આપણે જે ફ્રૂટ ઘરના મળતા હોય છે એ જેમ કે એપલ છે, બનાના છે, કીવી છે, ઓરેન્જ છે, કોઈ બી ફાઈબર વાળી વસ્તુ ખાવાની, ભાજી મેં તમને કીધું એ પ્રમાણે એ બધું રેગ્યુલરલી ખાશો, વ્યસન નહીં કરવાના અને ટાઈમિંગ ફિક્સ રાખવાનું. ત્રણ વાર જે ઘરનું ખાવાનું હોય એ ખાવાનો ટાઈમિંગ ફિક્સ રાખવાનો અને જેટલું બને એટલો સ્ટ્રેસ ઓછો લેવાનો. આટલી વસ્તુ આપણે જાતે કરી શકીએ છીએ. અને બીજી કોઈ બી દર્દીને, કોઈ બી માણસની બીજી જે દવાઓ ચાલતી હોય એ કોઈક વાર એકવાર ડોક્ટરને બતાવી જોવી કે ભાઈ હું આટલી દવાઓ લઉં છું તો આ દવામાંથી કોઈ બી એક દવાની આડઅસર કબજિયાત છે કે નહીં, અને જો હોય તો એ દવા ચેન્જ કરી શકીએ કે એ મેઇન વસ્તુ ધ્યાન રાખવાની જરૂર છે. આપણે અત્યારે જેમ ડિસ્કસ કર્યું એ જ રીતે કે ઘરનું ખાવાનું જેટલું બને એટલું વધારે રાખવાનું, બહારનું ખોરાક બંધ રાખવાનું, જેટલું બને એટલું ભાજીવાળી વસ્તુઓ, લીલા શાકભાજી છે, કોઈ બી લીલા શાકભાજી આપણે ખાઈ શકાય, એમાં ભાજી તમે એક દિવસમાં એકવાર ભાજી ખાઓ એ વધારે સારું છે. ડ્રાય ફ્રૂટ્સ બી આપણા માટે ઘણા સારા છે કબજિયાત માટે. અને કોઈ બી ફળ આપણે જે બહાર જે લેતા હોય, જ્યુસ છે, ઓરેન્જનો જ્યુસ છે કે પછી બીજા જેટલા બી ફ્રૂટ્સ આવતા હોય છે, કીવી છે, એપલ છે, બનાના છે, તરબૂચ છે, પપૈયું છે, મેઇનલી એ ફ્રૂટ એ રીતે તમે જેટલું ખાઓ ખોરાકનું એટલું વધારે. મેંદો મેઇન બહારની બધી વસ્તુઓ, બ્રેડ છે જે બહારની બધી વસ્તુઓમાં આવતું હોય છે, મેંદો છે, એ મેઇન બે વસ્તુ તમે જેટલું બને એટલું ઓછું કરો તો Constipation માં ઘણો સારો ફરક તમને જોવા મળશે.